વધુ એક આગનો બનાવ રાજકોટથી સામે આવી રહ્યો છે. મળતી માહિતી મુજબ રાજકોટમાં વિકરાળ આગ લાગી છે. કુવાડવા રોડ નવાગામ પાસે આગની ઘટના ઘટી છે. રાજારામ ઇન્ડસ્ટ્રીઝ નામના કારખાનામાં ભીષણ આગ લાગી ગઈ છે. ફેક્ટરીમાં ભીષણ આગ લાગતા દોડધામ મચી ગઈ છે. ઘટનાને પગલે લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા છે. દૂર દૂર સુધી આગની જ્વાળાઓ દેખાઈ રહી છે. આપ દ્રશ્યો જોઈ શકો છો અમારા ટીવી સ્ક્રીન પર. ઘટના સ્થળે ત્રણથી વધુ ફાયરની ગાડીઓ આવી પહોંચી છે. પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે. આગને કાબૂમાં લેવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ખૂબ જ ભયાનક દ્રશ્યો રાજકોટથી સામે આવી રહ્યા છે, જેમાં ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી દેખાઈ રહ્યા છે. ત્યારે રાજ્યમાં ત્રીજો આગનો બનાવ. આ પહેલા જો વાત કરીએ તો ડીસામાં આગની ઘટના ઘટી છે. બનાસકાંઠાના ડીસામાં ગોડાઉનમાં આગ લાગી છે. બીજી ઘટના જે છે જૂનાગઢના જીઆઈડીસીમાં બની છે, ત્યાં પણ ગોડાઉનમાં આગ લાગી છે અને આજે આ ત્રીજી ઘટના રાજકોટથી સામે આવી રહી છે. કુવાડવા રોડ પર નવાગામ પાસે આગની ઘટના ઘટી છે. રાજારામ ઇન્ડસ્ટ્રીઝ નામના કારખાનામાં ભીષણ આગ લાગી ગઈ છે. આગની જાણ થતાં જ ભાગદોડ મચી ગઈ છે. અહીં અફરાતફરીનો માહોલ છે. આગની જાણ થતાં ફાયરની ટીમ પહોંચી ગઈ છે. ત્યાં પરિસ્થિતિને કાબૂમાં લેવાના પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. હાલ તો ઘટના સ્થળેથી ત્રણથી વધુ ફાયરની ટીમ જે છે અહીં પહોંચી આવી છે અને પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લેવાના પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. વિકરાળ આગની ઘટના કુવાડવા રોડ નવાગામ પાસે રાજારામ ઇન્ડસ્ટ્રીઝ નામના કારખાનામાં ભીષણ આગ લાગી ગઈ છે. તો આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા નીલ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. નીલજી, વધુ એક આગની ઘટના, આજે રાજ્યમાં ત્રીજો બનાવ બન્યો છે. આ પહેલા જો વાત કરીએ બનાસકાંઠાના ડીસામાં અને ત્યારબાદ જૂનાગઢને હવે રાજકોટમાં આ વિકરાળ આગ લાગી છે. શું છે વધુ વિગત, શું છે વધુ અપડેટ? કુવાડવા રોડ નવાગામ પાસે આગની ઘટના ઘટી છે. રાજારામ ઇન્ડસ્ટ્રીઝ નામના કારખાનામાં ભીષણ આગ લાગી ગઈ છે. ઘટનાને પગલે લોકોના ટોળે ટોળા ભેગા થઈ ગયા હતા. આગની જ્વાળાઓ જે છે દૂર દૂર સુધી દેખાઈ રહી છે. આપ દ્રશ્યો જોઈ શકો છો અમારા ટીવી સ્ક્રીન પર કે કઈ રીતે આ કારખાનામાં ભીષણ આગ લાગી છે. લોકોમાં અફરાતફરી મચી ગઈ છે. ફાયર વિભાગ જે છે ત્યાં પહોંચી ગયું છે.
ત્યારે ફરી એક વખત અમારા સંવાદદાતા નીલ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. નીલજી, શું છે હાલની પરિસ્થિતિ ત્યાંની? આજે આગ લાગી છે રાજારામ ઇન્ડસ્ટ્રીઝ નામના કારખાનામાં, શું છે માહિતી સમગ્ર?
જી, ચોક્કસથી વાત કરીએ રાજકોટની તો રાજકોટના કુવાડવા રોડ ઉપર અમદાવાદ હાઈવે ઉપર આ બનાવ છે. દિવસે ને દિવસે રાજકોટમાં આગનો બનાવ રાજકોટમાં વધી રહ્યો છે. ખાસ કરીને રાજકોટનું તંત્ર, મહાનગરપાલિકાનું તંત્ર હાલ ક્યાં છે એ પણ એક મોટો સવાલ છે.
તો હાલ ત્યાંની પરિસ્થિતિ કેવા પ્રકારની છે? કેટલા ત્યાં શ્રમિકો કામ કરતા હતા? કોઈ વિગત, જાનહાનિના અહેવાલ છે કે કેમ?
હાલ હાલ પૂરતી તો કોઈ જાનહાનિના અહેવાલ સામે નથી આવ્યા.
અને કેટલાનું નુકસાન માલ સામાનનો, એને લઈને કોઈ વિગત?
માલ સામાનનું નુકસાન હજી ચોક્કસ ફાયર વિભાગની કામગીરી અને ફાયર બ્રિગેડના ત્રણ ફાયર ત્રણ આવી આવી પહોંચ્યા છે.
નીલજી, આ ત્રીજી ઘટના છે રાજ્યમાં આજે સામે આવી છે. આ પહેલા બનાસકાંઠાના ડીસાના ગોડાઉનમાં આગ લાગી છે, ત્યારબાદ જૂનાગઢમાં જીઆઈડીસીમાં આગ લાગી છે અને ત્રીજી ઘટના રાજકોટથી સામે આવી રહી છે આગની.
જી જી રાજકોટમાં આની પહેલા પણ એક અગ્નિકાંડ જેવો બનાવ સામે આવ્યો હતો, તે ઉપરાંત આ બીજો એક બનાવ સામે આવ્યો છે. રાજકોટના નવા ગ્રામમાં સાબુની ફેક્ટરીમાં આગ લાગી હોવાનું એક સામે આવ્યું છે.
જી નીલજી, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. વધુ એક આગની ઘટના રાજકોટથી. કુવાડવા રોડ નવાગામ પાસે આગની ઘટના ઘટી છે. રાજારામ ઇન્ડસ્ટ્રીઝ નામના કારખાનામાં ભીષણ આગ લાગી છે. ફેક્ટરીમાં ભીષણ આગ લાગતા દોડધામ મચી ગઈ છે. ઘટનાને પગલે લોકોના ટોળેટોળા એકઠા થઈ ગયા હતા. દૂર દૂર સુધી આગની જ્વાળાઓ જે છે દેખાઈ હતી. ઘટના સ્થળે ત્રણથી વધુ ફાયરની ગાડીઓ પહોંચી ગઈ છે. આગને કાબૂમાં લેવાના પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે હાલ.